GTN મીડિયા નેટવર્ક નવા રંગરૂપ સાથે નમસ્કાર આપ જીરે આ શો જીટીએન ન્યૂઝ મિનરલ એસોસિએશનના પ્રમુખ કૌશિકભાઈ સાના નિવેદનને લઈને માઈનસ એસોસિએશનના પ્રમુખ મોહમ્મદ યુસુફ મલાઈ પ્રતિક્રિયા આપી માઈનસ એસોસિએશનના પ્રમુખ મોહમ્મદ યુસુફ મલાઈ જણાવ્યું કે છોટાઉદેપુર મિનરલ એસોસિએશનના પ્રમુખે મીડિયામાં આપેલી निवेदनને લઈને जीपीएससी કારણે છોટાઉદેપુર माइनस एसोसिएशन ने लीजो बंद રાખી આવા તદ્દન ખોટી છે

કે જીપીએસના કારણે છોટાઉદેપુર માઇન્સ એસોસિએશને પોતાની લીઝો બંધ રાખેલી છે આ વાત તદ્દન ખોટી છે જીપીએસની સિસ્ટમ પંદર તારીખ પંદર ડિસેમ્બરથી લાગુ છે ત્યારથી અમે એના પર સીધો અમલ કરીએ છીએ સરકારની જે દરેક નીતિ જે આવેલી હોય એને અમે ફોલો કરીએ છીએ આજે અમે માઇન્સવાળા કોઈ હડતાળ પર નથી ગયા અમે તો દિવાળી પહેલાં આ લોકોને ભાવ વધારા માટેની જાણ કરેલ હતી પણ આજ સુધી મિનસવાળા ભાવ વધારા બાબત સાંભળતા નહોતા એટલે અમે સ્વેચ્છાએ ભાવ વધારા માટે અમે લીજો બંધ કરેલી છે અમારો ભાવ વધારો ખાલી સિત્તેર રૂપિયાનો જ છે અને સિત્તેર રૂપિયાના હિસાબે આ લોકો અમને મીડિયામાં ખોટી રીતથી ચિતરી રહે છે કે અમે જીપીએસના વિરોધી છે જીપીએસના વિરોધી આજ સુધી છે નહીં અમે હતા નહીં આજ સુધી જીપીએસ બાબતમાં અમે કોઈ નિવેદન આપેલ નથી ને અમે આ જી જીપીએસને પહેલેથી જ અમે અમલમાં લાવ્યા છે આ અમારો ભાવ વધારો અસંખ્ય મોંઘવારી મટીરિયલના ભાવ લેબર ચાર્જ ને લોકલ ટ્રાન્સપોર્ટિંગના હિસાબે અમે સિત્તેર રૂપિયા ભાવ વધારો ટન એક પર ડોલોમાઇટનો માગેલ છે અમે ને એ બાબતમાં અમારો વાટાઘાટો આ લોકો સાથે ચાલુ જ છે